નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
શિનોર તાલુકો નાનો હોવા છતાં પણ તમામ બે નંબરના ધંધાઓમાં અગ્રેસર છે અને શિનોર પોલીસની મીઠી નજર તથા ટેબલ ઉપરના વ્યવહારને કારણે ખુલ્લેઆમ વરલી મટકા ધંધાઓ બજારની વચ્ચોવચ્ચ ચાલી રહ્યા હોવા છતાં પણ શિનોર પોલીસ મૂક પ્રેક્ષક બનીને જોઈ રહી છે. અને ગત મહિને સુરાશામળ ગામે પત્તા પાનાની રમી રમતા નિર્દોષ લોકોને ઝડપીને અસલી નકલી પોલીસનો રૂઆબ છાંટી રૂપિયા ત્રીસ હજારની તોડપાણી કરી ગયા હતા. જ્યારે ખુલ્લેઆમ ચાલતો લાખો રૂપિયાનો બે નંબરનો વેપલો શિનોર પોલીસની નજરે દેખાતો નથી એ નવાઈની વાત છે. બે નંબરી ધંધાવાળા પણ ખુલ્લેઆમ વરલી મટકા ચલાવીને પોલીસની વાતને સમર્થન આપી રહ્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધી દ્વારા ગાંધીનગર દ્વારા જિલ્લા પોલીસ અધિક્ષકને શિનોર તાલુકામાં ચાલતા બે નંબરી ધંધામાં નામો સહિત જાણ કરતા શિનોર પોલીસે માત્ર દેખાડો કરવા બોલાવીને ગુના નોંધવાની ચર્ચા જગજાહેર છે. Reporter Kunal Darji, Y N N news, Shinor.
Subscribe now and press the bell icon. Never miss an update.